આજે મિત્રો, આપણે એક ખૂબ જ ખાસ વિષય ઉપર વાત કરીશું. શ્રાવણ માસમાં કુંવારી છોકરીએ શું ધ્યાનમાં રાખવું જોઈએ અને કેવી રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરીને પોતાના જીવનમાં સુખ, શાંતિ અને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત કરી શકાય. મિત્રો, શ્રાવણ મહિનો એ ભક્તિ, સંયમ અને નિયમોનો એક પવિત્ર અવસર છે. ભગવાન શિવને આ મહિનો ખૂબ જ પ્રિય છે અને એમની પૂજા આરાધનાથી પાપોનો નાશ થાય છે, ભવિષ્ય ઉજળું બને છે અને ભાગ્ય સર્જાય છે. ખાસ કરીને કુંવારી યુવતીઓ માટે શ્રાવણ માસનો એ સૌમ્ય પ્રકાશ એક આશા બનીને આવે છે. એમના જીવનમાં એક સારો જીવનસાથી લાવવા માટે શ્રાવણ માસ દરમિયાન કુંવારી છોકરીઓએ દર સોમવારે ઉપવાસ જરૂર કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે વહેલી ઉઠી અને સ્વચ્છ નહાવું, શિવલિંગને દૂધ અને ગંગાજળથી અભિષેક કરવો અને પછી બીલીપત્ર, ધતુરો, સફેદ ફૂલો અને તુલસી અર્પણ કરવી, આ બધું ભોળેનાથને અત્યંત પ્રિય છે. કુંવારી છોકરીએ શ્રદ્ધાથી દરરોજ om namah shivaya એવો મંત્રનો જાપ કરવો જોઈએ. દિવસમાં ઓછામાં ઓછો એકસો આઠ વખત મંત્ર બોલવાથી મન શુદ્ધ થાય છે અને આત્માને શાંતિ મળે છે. જ્યારે મન શાંત હોય ત્યારે ઈચ્છાઓની સિદ્ધિ સહેલી બની જાય છે. શિવજી ભક્તના હૃદયની ભાવનાને જુએ છે. મોટા પાકે દેખાવ નહીં, માતા પાર્વતીનું ધ્યાન રાખવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. એમણે પણ કુંવારી અવસ્થામાં તપસ્યા કરી અને ભગવાન શિવને પતિ તરીકે મેળવ્યા હતા. એટલે કુંવારી છોકરીએ માતા પાર્વતીને ગુલાબ ફૂલ, ચંદન અને હળદર અર્પણ કરવી, તેમનો મંત્ર ઓમ ષોડશી નમઃ એનો જાપ કરવો અને ચિત્ર કે મૂર્તિ સામે દીવો કરવો, આ બધું તેમને પ્રસન્ન કરે છે. આ મહિના દરમિયાન કુંવારી યુવતીએ શુદ્ધ અને સાત્વિક જીવનશૈલી અપનાવવી જોઈએ. ખોટા વિચારો, ક્રોધ, ઈર્ષા કે નિંદાથી દૂર રહેવું તેમજ ઘરમાં કે બહાર અન્ય કોઈના દુઃખનું કારણ ન બનવું એ ભગવાનના ભક્તિથી પણ મોટું પુણ્ય છે. શ્રાવણ મહિનામાં કુંવારી છોકરીઓએ લાલ, પીળો કે સફેદ રંગના કપડાં વધુ પહેરવા જોઈએ. ખાસ કરીને સોમવારના દિવસે શિવ મંદિર જવું હોય તો પવિત્રતા જાળવી રાખવી જોઈએ, ખૂબ આવશ્યક છે. અને દૂધ અને પાણી ભરેલું તાંબાનું લોટું લઈ અને શિવલિંગ ઉપર ચડાવવું અને પોતાના માટે નહીં પરંતુ જીવનસાથી તરીકે યોગ્ય, સારું અને ધર્મનિષ્ઠ પાત્ર મળે એ ભાવના રાખવી, આ સૌથી સાચી ભક્તિ છે.
આ મહિના દરમિયાન સાંજે શિવ મંત્રો વગાડવા, આરતી કરવી અને ધૂપ દીવો કરવો ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે. ઘરમાં ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણનો નોન સ્ટોપ પ્લે કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પરિવારમાં શાંતિ રહે છે. મિત્રો, કુંવારી છોકરીઓએ શ્રાવણ માસ દરમિયાન મોટા થાળીની જમણવાર કે કોઈ ભોગવિલાસમાં પડવું નહીં. આ સમય તપસ્યા અને અંતર્મનના શુદ્ધિકરણ માટે છે. જેટલું સરળ જીવનશૈલી રહેશે તેટલી શિવની કૃપા નજીક આવશે. મંદિર જતા પહેલાં ઘરમાં માતા પિતાનું આશીર્વાદ લેવું, ઘરના વૃદ્ધોને પગે લાગી સદભાવના મેળવી, આ બધું ભગવાનના દરબારમાં તમારું પત્ર સ્વીકાર અથવા સહાય બને છે. શ્રીમદ ભગવત અને વિષ્ણુ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે જે કુંવારી સ્ત્રી શ્રાવણ માસમાં સંપૂર્ણ શ્વાસોથી ભગવાનનું સ્મરણ કરે છે ને તેને સચોટ રીતે જીવનસાથી મળે છે. તે સંસારમાં પણ સુખી રહે છે અને પરલોકમાં પણ શ્રેષ્ઠ સ્થાન પામે છે. આ સમયે કુંવારી છોકરીએ ભગવાન શિવ અને માતા પાર્વતીની કથાઓ વાંચવી જોઈએ અને ખાસ કરીને પાર્વતીજીનું શિવ માટેનું તપ અને સમર્પણ. આવું વાંચવાથી એકાગ્રતા વધે છે, ભક્તિ ઊંડી બને છે અને જીવનમાં ધૈર્ય આવે છે. જીવનસાથી માટે આ સૌથી મોટું ત્રાટક હોય છે. શ્રાવણ મહિનામાં ઘરમાં શિવ પરિવારનું ચિત્ર રાખવું, ભગવાન શિવ, માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજી સાથે અને દરરોજ તેમને તુલસી કે ફૂલ અર્પણ કરવાથી પરિવારમાં શાંતિ, સંગઠન અને પ્રેમ વધે છે. આવું વાતાવરણ એ કુંવારી છોકરીઓના ભવિષ્ય માટે પણ શુભતાનું નિર્માણ કરે છે. અને હા, શ્રાવણ માસ દરમિયાન કોઈનું અપમાન કરવું, અપવિત્ર ભાષા બોલવી કે પોતાના વ્યવહારથી બીજા દુઃખી થાય એ જ ટાળવું જોઈએ. ભક્તિ માત્ર પૂજામાં નથી થતી, પરંતુ તમારા વર્તનમાં પણ દેખાવું જોઈએ. તમારી દયા, નમ્રતા અને સમજદારી ભગવાન શિવ માટે સૌથી શ્રેષ્ઠ અર્પણ છે. શ્રાવણ મહિનામાં જો કુંવારી છોકરીઓ શિવ અને પાર્વતીજીને માતા પિતાના રૂપમાં પૂજે, તેમના ચરણોમાં શરણાગત થઈ જઈએ અને તેમને પોતાનું માર્ગદર્શન આપી જીવન જીવવા માટે પ્રેરણા માગીએ, તો નક્કી માનજો કે ભવિષ્ય તમારા આશા કરતાં પણ વધુ સુંદર બની જશે. આ શ્રાવણ માસે તમે પણ ભક્તિપૂર્વક શિવની આરાધના કરો, ઉપવાસ કરો, મંત્ર જાપ કરો અને શાંતિથી જીવન જીવવા માટે ભગવાન શિવ અને માતા પાર્વતીને ધ્યાનમાં રાખો. તેઓ ચોક્કસપણે તમારી દરેક ઈચ્છા પૂરી કરશે. મિત્રો, હવે આપણે વાત કરીશું શ્રાવણ માસ દરમિયાન મહિલાઓએ કયા કાર્ય કરવા જોઈએ એવી વાતો જે ધાર્મિક દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે અને જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે.
મિત્રો, શ્રાવણ માસ એ ભગવાન શિવનો સૌથી પ્રિય સમય છે અને આ મહિનામાં જો સ્ત્રીઓ ચોક્કસ નિયમોનો અનુસાર પોતાનું વર્તન રાખે તો તેમને ભગવાન શિવ અને માતા પાર્વતીની અપાર કૃપા પ્રાપ્ત પણ થાય છે. શ્રાવણ માસ એ સ્ત્રીઓ માટે વિશેષ શક્તિશાળી અને પાવન સમય છે. આ સમયમાં કરેલી આરાધના અને ઉપવાસ ફળ ઘણા ઘણા વધુ મળે છે. દરેક દિવસે શિવની અને પાર્વતી માતાની પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. દર સોમવારે સવારે વહેલા ઉઠીને પવિત્રતાથી શરીર અને મનને શુદ્ધ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો એ શ્રેષ્ઠ કર્મ ગણાય છે. મહિલાઓએ ખાસ કરીને શ્રાવણ માસમાં સ્નાન પછી શુદ્ધ કપડાં પહેરવા જોઈએ. સફેદ કે પીળા રંગના કપડાં એ વધુ શુભ ગણાય છે. શિવલિંગ ઉપર ગંગાજળ ચડાવવું, દૂધ, દહીં અને મધથી અભિષેક કરવો, આ ઉપાયથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. બીલીપત્ર, ધતુરો અને શ્વેત ફૂલોનો ઉપયોગ કરવો પણ લાભદાયી માનવામાં આવે છે. દરરોજ સવારે om namah shivaya મંત્રનો જાપ કરવો એ સ્ત્રીઓ માટે અત્યંત શુભ હોય છે. આ મંત્ર મનોવાંછિત ફળ આપે છે અને આંતરિક શક્તિમાં વધારો કરે છે. મહામૃત્યુંજય મંત્ર પણ સ્ત્રીઓએ નિયમિત રીતે શ્રાવણ માસ દરમિયાન એનો જાપ કરવો જોઈએ. ખાસ કરીને ઘરના કલ્યાણ માટે, સંતાન સુખ માટે અને પતિની લાંબી આયુષ્ય માટે જે પરિણીત સ્ત્રીઓ છે તેઓએ શ્રાવણ માસ દરમિયાન શ્રાવણ સોમવારનું વ્રત કરવું. આ વાત પુરાણોમાં પણ જણાવેલી છે. કહેવાય છે કે શ્રાવણમાં જો સ્ત્રીઓ ભક્તિ ભક્તિવાનથી સોમવારનું વ્રત કરે છે તો તેમને માતા પાર્વતી જેવો સાથ અને ભોળેનાથ જેવો આશીર્વાદ મળે છે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવે છે, કલહ દૂર થાય છે અને પ્રેમ સ્થાયી થાય છે. કુંવારી છોકરીઓ માટે પણ શ્રાવણ માસ ખૂબ જ મહત્વ પણ ધરાવે છે. જો કુંવારી યુવતીઓ શ્રદ્ધાથી શ્રાવણ સોમવારનો ઉપવાસ રાખે અને ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરે તો તેમને જીવનમાં સારો, સમજદાર અને યોગ્ય જીવનસાથી પણ મળે છે. માતા પાર્વતીને ચોખા, ફૂલ, કુમકુમ અને મીઠું ભોજન ચડાવવાથી સ્ત્રી ભાગ્ય ઉજળું થાય છે. આ મહિનામાં સ્ત્રીઓએ અપવિત્રતા, ક્રોધ, દોષારોપણ તથા દુષ્ટ વાણીથી દૂર રહેવું જોઈએ. ધાર્મિક વિધિઓમાં શ્રદ્ધાવાન ભાગ લેવું, પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરવું અને ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવવું, આ બધું કરવાથી ભગવાન શિવનો આશીર્વાદ સતત પ્રાપ્ત થાય છે.
મહિલાઓએ શ્રાવણ માસ દરમિયાન મંદિર જવાનું નિયમિત કરી નાખવું એ ખાસ કરીને સોમવારના દિવસે. જો શક્ય ન હોય ને તો ઘરમાં શિવલિંગ બનાવીને પૂજા કરવી, ધૂપ દીવો અને મંત્રોચ્ચારણ કરવું. દૂધ અને પાણીના અભિષેક સાથે ભગવાન શિવને om namah shivaya મંત્ર બોલી અને સ્મરણ કરવું ખૂબ ફળદાયી છે. આ મહિનામાં દરેક સ્ત્રીએ નૈતિક જીવન જીવવું જોઈએ. પોતાના જીવનસાથી અને ઘરના સભ્યો સાથે પ્રેમ અને સહકારથી રહેવું એ પણ એક પ્રકારે ભગવાનની આરાધના છે. શ્રાવણ માસ એ માતૃત્વ, પવિત્રતા અને ભક્તિનો પ્રતીક છે અને સ્ત્રીઓ આના માધ્યમથી ઘરની ઉજાસ બની શકે છે. ઘરમાં દિવ્યતાનો સંચાર કરવા માટે સ્ત્રીઓએ સવારે ઘરમાં શંખ પણ વગાડવો, ધૂપ કરવો અને શિવ મંત્ર વગાડવો જોઈએ. ઘરમાં તુલસીના છોડને પાણી આપવું અને ઘરના મુખ્ય દરવાજે ચોખા નાખીને શુભ ચિહ્નો બનાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સ્ત્રીઓએ આ માસમાં લાલસા અને આડંબરથી દૂર રહી અને સચોટ ભક્તિ કરવી જોઈએ. ભોજનમાં સાત્વિક ખોરાક લેવો, ફળાહાર કરવો અને દિવસભર ભગવાનનું સ્મરણ રાખવું, આ સર્વે કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંકલ્પ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ એ સમય છે જ્યારે સ્ત્રીઓ પોતાના મન અને મનોભાવનાને શુદ્ધ બનાવી શકે છે. ભક્તિ એ માત્ર વિધિ નહીં, પણ અંતઃકરણની તૈયારી છે. જે સ્ત્રી શ્રાવણ માસમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના ચરણોમાં ભક્તિપૂર્વક શરણાગત થાય છે, તેની દરેક ઈચ્છા પૂરી થાય છે. સોનાની જેમ ખીલેલા શ્રાવણના દરેક દિવસે સ્ત્રીઓએ પોતાના ઘરમાં શિવ ભક્તિ, શાંતિ અને શુભેચ્છા ફેલાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સ્ત્રી આરોગ્ય, સંતાન સુખ અને જીવનસાથીની આયુષમાં વૃદ્ધિ થાય છે. આ શ્રાવણ માસ આ પણ ભક્તિથી શિવના ચરણોમાં તમે પોતે જ અર્પિત કરો અને તેમના આશીર્વાદથી જીવનને ધન્ય બનાવો. ભગવાન શિવ અને માતા પાર્વતી તમારી દરેક ઈચ્છા પૂર્ણ કરે છે. મિત્રો, શ્રાવણ માસના પાવન અવસરે ભગવાન શિવના મહિમાની ભગવાન શિવ એટલે કે ભોલેનાથ, દેવાદિદેવ, સર્વના શ્રદ્ધા અને સહારક. શ્રાવણ માસમાં ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહે છે, ફળાહાર કરે છે, ઉપવાસ કરે છે અને મંદિર જઈ અને શિવલિંગ ઉપર ગંગાજળ ચડાવે છે. આ તમામ ભક્તિના રૂપોનું એકમાત્ર લક્ષ્ય હોય છે કે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવી. શ્રાવણ માસ પવિત્ર છે કારણ કે સમૃદ્ધ મંથન દરમિયાન નીકળેલું ભયાનક કાળકૂટ વિષ એ ભગવાન શિવે પોતે પી લીધું હતું અને તેને કંઠ પર રોકી વિશ્વને બચાવ્યું હતું. ત્યારથી શિવને નીલકંઠ નામથી પણ ઓળખવામાં આવે છે. એ સમયથી લઈ અને આજ સુધી શ્રાવણ માસમાં ભક્તો શિવજીની આરાધના કરે છે અને તેમની કૃપા પ્રાપ્ત કરે છે. શિવજીનું સ્વરૂપ ભયભીત પણ છે અને ભક્તિથી ભરેલું પણ છે. શિવજી ભક્તો માટે ભોળા છે, એટલે જ ભોલેનાથ તરીકે પણ ઓળખાય છે. ભક્તિથી તુરંત પ્રસન્ન થનાર અને ખૂબ સરળતાથી આશીર્વાદ આપનાર દેવતા તરીકે તેમની પૂજા કરવામાં આવે છે. મિત્રો, શ્રાવણ માસ દરમિયાન દરેક સોમવારે શ્રદ્ધાપૂર્વક વ્રત રાખવામાં આવે છે. જે ભક્ત શ્રાવણ સોમવારનું વ્રત કરે છે અને ભગવાન શિવનું ધ્યાન કરે છે ને તેને જીવનના દરેક ક્ષણમાં સફળતા મળે છે. દાંપત્ય જીવન સુખમય બને છે, અધૂરા કામ પણ પૂર્ણ થાય છે અને જીવનમાંથી કષ્ટો દૂર થાય છે. મિત્રો, કુંવારી યુવતીઓ માટે શ્રાવણ સોમવાર વિશેષ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે જો કુંવારી છોકરીઓ શ્રદ્ધાપૂર્વક શ્રાવણ માસમાં સોમવારના દિવસે ઉપવાસ રાખે છે અને ભગવાન શિવજીની પૂજા કરે તો તેને ભગવાન શિવ જેવા ગુણો ધરાવતો સુંદર, સચોટ અને સમજદાર જીવનસાથી મળે છે. પ્રાચીન શિવ મંદિરોમાં શ્રાવણ માસ દરમિયાન લાખો ભક્તો ઉમટે છે. કાવડ યાત્રા, અંબાજી યાત્રા, કેદારનાથ યાત્રા, કાશી વિષ્ણુ મંદિર જેવી જગ્યાઓ ભક્તોથી ખચાખચ ભરાય છે. લોકો પોતાના માથે ગંગાજળ ભરીને શિવલિંગ ઉપર અર્પણ પણ કરે છે. એ સિવાય ઘરમાં પણ રોજ સવારે શિવજીની પૂજા પણ કરવામાં આવે છે. ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને શક્કરથી અભિષેક કરવો. ત્યારબાદ બીલીપત્ર, ધતુરો અને ફૂલો અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. ભગવાન શિવને પંચામૃત અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતીના અનુષ્ઠાન થાય છે અને om namah shivaya મંત્રનો જાપ કરવાથી આધ્યાત્મિક શક્તિમાં વધારો પણ થાય છે અને મન એકાગ્ર બને છે. શ્રાવણ માસ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં પણ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ ઉત્તમ સમય છે. શિવ ભક્તિ મન અને આત્માને શાંત કરે છે, જીવનમાંથી કાલ્પનિક ભય પણ દૂર કરે છે અને ભક્તને મોક્ષના માર્ગે દોરી પણ જાય છે. શિવજીના ઘણા મંત્રો છે જે શ્રાવણ માસમાં ખાસ જાપ જપવા પડે છે, જેમ કે om namah shivaya, ઓમ ત્ર્યંબકે યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ, ઉપામતિ શંકરાય નમઃ. જાપ કરવાથી શરીર, મન અને આત્મા સ્વસ્થ બને છે. ઘરમાં શિવલિંગ હોવું શ્રાવણ માસમાં ખૂબ શુભ ફળ આપે છે. શિવલિંગને દરરોજ પાણીથી શુદ્ધ કરવું, ત્યારબાદ બીલીપત્ર અર્પણ કરવો, દીવો કરવો અને શિવ મંત્રનો જાપ કરવો. આ તમામ પગલાં ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવે છે. શ્રાવણ માસ એ વાસ્તુશાસ્ત્ર મુજબ પણ શક્તિશાળી સમય છે. જો ઘરમાં નકારાત્મક શક્તિઓ હોય ને તો આવકના માર્ગ બંધ હોય છે કે કલહ વધી ગયો હોય છે, તો શ્રાવણ માસમાં શિવ પૂજા કરો, શિવ મંત્રનો જાપ કરો અને ઘરમાં તુલસી તથા ધતુરાનો છોડ લગાવો. આવું કરવાથી પરિસ્થિતિઓ બદલાય છે. ભગવાન શિવ એવા દેવતા છે જે જગતના નાશક પણ છે અને ઉદ્ધારક પણ. તેઓ ભયનો નાશ કરે છે, ભક્તોની રક્ષા કરે છે અને જીવનમાં પ્રકાશ લાવે છે. ભક્તિ અને ભરોસાથી જ જીવન બદલાઈ શકે છે. આ શ્રાવણ માસમાં ભક્તો માટે આ અવસરમાં ભગવાન શિવના ચરણોમાં શરણાગતિ જ આપણી સૌથી મોટી તાકાત છે. પ્રેમ, ભક્તિ અને શ્રદ્ધાથી જ શિવજીની પૂજા કરો અને તેમને પ્રસન્ન કરો. તમારું હૃદય શુદ્ધ હોવું જોઈએ, એમાં ભગવાન શિવ વસે છે. ભક્તિ હોય ને તો નાનામાં નાનો ઉપવાસ પણ મોટું ફળ આપે છે. જીવનમાં એક ક્ષણ માટે પણ ભોળેનાથને યાદ કરો તો તમારી દરેક સમસ્યા દૂર થઈ શકે છે. તો મિત્રો, આજના વીડિયો સાથે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર.